lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપણે કોણે શું કરવું, શું ન કરવું. તારીખ બાવીસ બે બે હજાર પચીસ શનિવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ આજે શનિદેવના દર્શન કરવા જોઈએ અને થોડી બદામ શનિ મંદિરમાં દાન કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ સરકારી કામમાં લોભ નહીં કરતા. વૃષભ વૃષભ રાશિવાળાએ આજે શું કરવું? વૃષભ રાશિવાળાએ આજે કોઈક અપંગ વ્યક્તિની સેવા કરવી જોઈએ અને કાળું વસ્ત્ર દાન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઉતાવળમાં કોઈ પણ નિર્ણય લેવાનો નથી. મિથુન મિથુન રાશિવાળાએ આજે શું કરવું? મિથુન રાશિવાળાએ આજે શનિની આરાધના કરવી જોઈએ. સરસવના તેલમાં કાળા તલ ભેળવીને આ તેલથી ભગવાન શનિનો અભિષેક કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ખોટો ગુસ્સો નથી કરવાનો. મિથુન મિથુન રાશિવાળાએ આજે શું કરજો? મિથુન રાશિવાળાએ આજે પોતાની તબિયતની કાળજી રાખવાની છે. આજે બને તો દૂધની બનાવટ ટાળજો. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યક્તિનું અપમાન નહીં કરતા. સિંહ રાશિ સિંહ રાશિવાળાએ આજે શું કરજો? સિંહ રાશિવાળાએ આજે સરસવના તેલથી ભગવાન શનિનો અભિષેક કરવો જોઈએ અને કાળા અડદ શનિ ભગવાનના ચરણમાં દાન કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કાયદાકીય કામમાં ઉતાવળે નિર્ણય લેવા નહીં. કન્યા કન્યા રાશિવાળાએ આજે શું કર્યું? કન્યા રાશિવાળાએ આજે સૂર્યને જલ ચડાવો ને એમાં બે ટીપા સરસવના તેલના નાખીને જલ ચડાવજો. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ જૂનું વાહન ખરીદીને ઘરે લાવવું નહીં. તુલા તુલા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? તુલા રાશિવાળાએ આજે ભેંસને લીલું ઘાસ ખવડાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે માછલીનું સેવન નહીં, એનો શિકાર પણ નહીં કરતા અને એનું સેવન પણ નહીં કરતા. વૃશ્ચિક વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું? વૃશ્ચિક રાશિવાળાએ આજે શનિનું સરસવના તેલથી સ્નાન કરાવવું જોઈએ. કોઈ ગરીબ મજૂરને પગરખાનું દાન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે જૂનું લોખંડ ખરીદીને ઘરે નહીં લાવવું. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કરવું? ધનરાશિવાળાએ આજે પોતાના વિચાર સકારાત્મક રાખવાના છે અને પછી દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે દક્ષિણ દિશાની લાંબી યાત્રા પર નીકળવું નહીં. મકર મકર રાશિવાળાએ આજે શું કરજો? મકર રાશિવાળાએ આજે પીળા ફૂલથી ભગવાન શનિનું પૂજન કરવું જોઈએ.
અને કોઈ અંધ વ્યક્તિને મિષ્ટાન જમવા માટે આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની પણ સાથે રૂપિયાની લેતી દેતી નહીં કરતા. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરજો? કુંભ રાશિવાળાએ આજે ઘઉંના લોટમાં બદામ ભેળવી અને ગોળી બનાવીને માછલીઓને ખવડાવવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરના કોઈ પણ વડીલનું અપમાન નહીં કરતા. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરજો? મીન રાશિવાળાએ આજે કોઈ અંધ વ્યક્તિની સેવા કરવી જોઈએ, એને મદદ કરવી જોઈએ, એને જમવા માટે ભોજન આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈને પણ ખોટી સલાહ આપીને ગેરમાર્ગે દોરતા નહીં. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે ને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.